હાલો, જય માતાજી બધાને. જો આપણે બનાવી છે દાળ બાટી, એના માટે લીધી મગની દાળ એક વાટકી, ચણાની દાળ એક વાટકી, તુવરની દાળ એક દાળ, મસૂરની દાળ. હવે આપણે જો ગરમ પાણી મૂક્યું છે ગરમ થવા, જો આ ત્રણેય દાળ, ચાર દાળ મિક્સ કરી અને સારા પાણી ધોઈ નાખવી સરસ મજાની. પછી આપણે જો કુકરમાં નાખી દીધી, ત્રણ વિસલ વગાડી દેવી. જો હવે આપણે એક ચમચી નાખશું મીઠું, એક ચમચી નાખશું હળદર. પછી આપણે જો કુકરનું ઢાંકણું ફિટ કરી દેવી ત્રણ સીટી વગાડવા માટે, તો આપણે દાળ બફાઈ જાય. પછી આ બાજુ લીધું છે જો લસણ, ટમેટા, મરચાં, લીંબુ, આદુ, ડુંગળી, આ સરસ મજાની ગ્રેવી કરીને આપણે દાળ વઘારવાની છે. જો આપણે આ બાજુ દાળ બાટીની બાટા બનાવવા માટે લોટ ચાળ નાખ્યો અને આપણે એમાં નાખ્યું છે જો તેલ ખૂટી ગયું હતું પાણીમાં, તો આપણે કાઢ્યું તેલ ડબ્બામાંથી. હવે આપણે જો એમાં ત્રણ પાવડા તેલ ને મીઠું નાખી દીધું, સરસ મજાનો ભેગો લોટ કરી નાખવી. પછી આપણે લોટ બાંધી નાખવી બાટા બનાવવા માટે. જો સરસ બધું મિક્સ કરવી. જો આપણે આ બાજુ બધું કટિંગ કરવાનું ચાલુ છે. મરચાંનું જો સુધારે છે ઝીણી ઝીણી કટકી કરીને. તો આપણે જો આ બાજુ બધા બાટા બનાવી નાખ્યા, લોટ બાંધી નાખ્યો ને બાટા. હવે આપણે જઈશું શેકવા. જો સરસ ગોળ ગોળ કરી નાખ્યા છે. જો આ બાજુ ફોલે છે લસણ, લસણ બધું ફોલીને આ બાજુ સુધારી નાખવી ડુંગળી. જો સરસ ડુંગળીની સાલ ઉતારી નાખવી, ઝીણી ઝીણી ડુંગળી સુધારી નાખવી, મરચાં સુધાર્યા, ડુંગળી સુધારીને લસણ ફોલ્યું. આ બાજુ સુધારી નાખી. જો આપણે આ બાજુ કરી નાખ્યું, ચૂલો હળગાવી નાખ્યો બાટા શેકવા માટે. જો જાળી મેક દીધું, એની ઉપર મેક દીધા બાટા. સરસ ચૂલે શેકી નાખી દાળ બાટી બનાવવા માટે. તો આ બાજુ આપણે સુધારવાના ટમેટા. આ બાજુ ટમેટા કટિંગ થાય છે, મરચાં, ટમેટા, ડુંગળી, લસણ બધી ગ્રેવી કરી નાખવાની. જો સરસ બધાનું લસણ, મરચાં, ડુંગળી, ટમેટા સુધારી નાખ્યું. તો આપણે આ બાજુ જોઈ લેવી બાટા શેકાઈ ગયા કે નહીં. આ સરસ જો શેકાઈ ગયા છે.
તો આપણે વઘાર કરવા માટે દાળ તેલ મૂકી દીધું ને આ બાજુ તળ નાખ્યા પાપડ. જો આપણે મરચાં લસણની ગ્રેવી, હવે એક ચમચી નાખી રાઈ, પછી નાખી દીધું જો મરચાં લસણ ખાંડ્યું હતું તે ચમચી ભરીને નાખી દીધી તેલમાં, સરસ ચડી જાય. પછી આપણે નાખી ડુંગળી, ડુંગળી લસણ મરચાં બધું સરસ ચડી જાય. પછી આપણે જો આ બાજુ બફાઈ ગઈ હતી આપણી દાળ, ચેક કરી લીધું, સરસ બફાઈ ગઈ છે. જો દાળ બાટી બનાવવા માટે દાળ આ બાજુ જો આપણે નાખવાના છે દાળ બાટીમાં આખા લસણના ગાંઠિયા, જો સરસ ધોઈને એમાં તેલમાં થોડાક ચડવા દઈએ, પછી દાળમાં ઉકાળશું. જો આ બાજુ ડુંગળીને એવું ચડી ગયું હતું ને આ બાજુ જો આપણે નાખી દીધા ટમેટા. જો આ બાજુ છે ને સરસ મજાના ગરમ મસાલો ખાંડ્યો હતો, હવે એ આપણે એમાં નાખી દઈએ. હળદર નાખી, મીઠું નાખ્યું, ધાણા જીરું નાખ્યું એક ચમચી. બધું જો આપણે મિક્સ કરી નાખ્યું, લસણના ગાંઠિયા બધું થોડુંક ચડી જાય. જો સરસ મજાનું ચડી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું દાળ બફાઈ ગયેલી. હવે દાળનો વઘાર કરી નાખી. સરસ જો દાળ આપણી હલાઈ નાખી, મિક્સ કરી નાખી છે. હવે દાળ બાટી થઈ ગઈ આપણી તૈયાર. જો આપણે આમાં નાખી છે કાચી ડુંગળી સલાડ, પછી નાખી આપણે દાળ બાટીની દાળ, આખા લસણ નાખી ને આપણે જો આપણે આમાં ચોળશું બાટો દાળ બાટીમાં. જો હવે ચોળી નાખ્યું ને હવે આપણે એમાં પણ શું બે ચમચી દાળ મિક્સ કરીને હાલો બધા દાળ બાટી ખાવા માટે. વિડીયો કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે વિરેનભાઈને ચખાડ્યું છે, કેવું છે વિરેનભાઈ કેજો. જો એમને મસ્ત કહી દીધું.